આપણે વ્યવસ્થિત તાલપત્રી ખોલી નાખી છે અને આપણે જે પીળો ફુગ્ગો હતો એ ઉપર હકેલીને મૂકી દીધો છે અને આ વ્હાઇટ બ્લુ પ્લાસ્ટિક એ આપણે નીચે રાખ્યું છે. એટલે ખાલી થઈ જાય પછી આપણે ઉપર ચડાવી દઈશું. એટલે હવે સેમ્પલ પાસ થાય પછી આપણે લાગશે ગાડી ખાલી કરવા. અને આપણે ડુંગળીના ભજીયા છે, પછી આ બાજુ સમોસા છે અને પકોડા છે. એટલે આપણે ડુંગળીના ભજીયા રહી ટેસ્ટ કરી કેવા છે. અને અત્યારે જો ભાઈ આપણે ગરમા ગરમ સમોસા બનાવે છે. જો. આપણે આ માંડવી શેકાઈ છે અને આ માંડવી રહી તો આપણે આ દેશી છે અહીંની. અને કાલ આપણે ખાધી નહીં તો બધી મોટી માંડવી હતી, પણ આ આપણે એકદમ જોવો દેશી માંડવી છે. જોવો તમે, એક નંબર માંડવી છે. અને આપણે ડોડા છે અને આપણે એરપોર્ટ વટીને ઊભા રહ્યા છે. જો સામે આપણે પાર્કિંગમાં રાખી દીધી છે. આપણે વાંકાનેર નુરાની કોમ્પ્લેક્સ છે, ત્યાં આપણે ગાડી રાખી છે અને બધી ગાડીઓ જોવા અહીંયા પડી છે. અને આપણે જો અહીંયા ભાઈબંધ રહ્યા એ આપણને તેડવા આવ્યા છે. એટલે હવે આપણે હોન્ડા લઈને હાલ્યા જાય. ગાડી મગાવી છે. અને સામે જોવો આપણે લાખણકા ગામ છે, ત્યાં અત્યારે આપણે ઊભા રહ્યા છીએ. આપણે ચેનમાં જોવો વીંટાઈ ગઈ અને આપણે પવનના હિસાબે સીધે સીધી ઉડી ગઈ ને ઉડીને સીધે સીધી આપણે આવી ગઈ ચક્કરમાં. એટલે અત્યારે જોવો આપણે આ આખી આખી લુંગી વીંટાઈ ગઈ. જો આ કટકા કરીને અત્યારે આપણે કાઢી. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું છે કે ભાઈ આપણે ચોટીલા વટીને વિડીયો પૂરો કરી નાખ્યો હતો. અને આપણે રાતે ગાડી રાખી હતી બાઉન્ડ્રી પાસે તુલસી હોટલ ની આપણે ગાડી રાખી હતી. અને સવારે આપણે વહેલા ત્યાંથી નીકળ્યા હતા. એટલે અત્યારે જુઓ આપણે જ્યાં ખાલી કરવાની જગ્યાએ પહોંચી ગયા છીએ, કુવાડવા જીઆઈડીસીમાં. એટલે અત્યારે જુઓ આપણે જ્યાં ખાલી કરવાની છે ને ત્યાં ગાડી રાખી દીધી છે. જુઓ તમે, અહીંયા આપણે ગાડી લગાડી દીધી છે. અને આ આપણે જીઆઈડીસી એરિયો છે, કુતિયાદળ. જુઓ તમે, અને આપણે અહીંયા ખાલી કરવાની છે આમાં. જુઓ, એટલે હજે તો કોઈ આવ્યું નથી અને મજૂર ને બધા અત્યારે છે અંદર તો. જુઓ તમે, આની અંદર આપણે ગાડી ખાલી કરવાની છે. એટલે હજે કોઈ સુપરવાઇઝર કે કોઈ શેઠ બેઠા એવું નથી. એટલે એ આવે પછી આપણે ગાડી લગાડશું. અને આપણે કાંટો કરીને આવ્યા જ છે, એટલે કાંટો કરવા જવાનું નથી. આપણે કુતિયાદળ જીઆઈડીસી.
મિત્રો, આપણે જુઓ ગાડી ખાલી કરવાની જગ્યાએ લગાડી દીધી છે અને આપણે તાલપત્રીની બધું જુઓ ખોલીને રાખી દીધું છે. અને હવે સેમ્પલ લીધા છે, એટલે સેમ્પલ પાસ થઈ જાય પછી આપણી ગાડી લાગશે. જુઓ તમે, આપણે વ્યવસ્થિત તાલપત્રી ખોલી નાખી છે અને આપણે જે પીળો ફુગ્ગો હતો એ ઉપર હકેલીને મૂકી દીધો છે અને આ વ્હાઇટ પ્લાસ્ટિક એ આપણે નીચે રાખ્યું છે. એટલે પછી ખાલી થઈ જાય પછી આપણે ઉપર ચડાવી દઈશું. એટલે હવે સેમ્પલ પાસ થાય પછી આપણે લાગશે ગાડી ખાલી કરવા. અને મજૂરી આવી ગયા છે, ખાલી સેમ્પલની વાટે છે. અને આ જુઓ આપણે ગોડાઉન છે. એટલે અહીં લગભગ આપણે જો મકાઈ છે, આ બધું અનાજનું જ ગોડાઉન છે. જો અહીંયા ચણા ને ઘઉં ને એ બધું છે. લગભગ બધું અનાજ જ છે બધી બાજુ. ઓલા ગોડાઉનમાં ત્યાં બહારથી માલ આવતો હોય છે ને આ બાજુ પેકિંગ થઈને બધું ગોઠવાતું હોય છે. એટલે હવે જોવી હવે કેટલી વાર લાગે છે આપણે ખાલી કરવાની. અને ત્યાં લગનમાં આપણે ભરવાનો ફોન કરી દઈએ, કેમ કે હમણાં અત્યારે તો નહીં પણ 10, 10:30 થાય ને પછી આપણે આ ઓફિસે ફોન કરી દઈએ. એટલે આપણે કાંઈક લાદી ભરવાનું સેટિંગ આવી જાય તો આજની તારીખમાં લાદી ભરવાય વહી જાય. હવે જોવી હવે કેટલી વાર લાગે છે અહીંયા ખાલી કરતા. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અત્યારે આપણે જ્યાં છે એની આપણે કુતિયાદળમાં છે આપણે જીઆઈડીસી કુવાડવા પહેલાં. જો તમે, આ ગોડાઉન છે બધા અને આ લગભગ બધું અનાજનું ને એનું જ છે. જો તમે, અને આ કંપની તો એ જે નવી જ બની છે ગોડાઉન. જો આપણે ઇંગ્લિશમાં લખ્યું છે, લગભગ મલાયન એવું કંઈક નામ છે, બહુ આપણને નથી આવડતું. તમને આવડતું હોય તો કોમેન્ટ કરી દેજો. એટલે હવે આપણે રાહ જોવી કેટલી વાર લાગે છે ખાલી કરવાની. હવે મિત્રો, આપણે જોવો ગાડી તો ખાલી થઈ છે અને આપણે જોવો અહીંયા કાંટા પાસે આવ્યા છે. કંઈક નાસ્તાની એની દુકાન હોય તો આપણે કંઈક ગાંઠિયાને એવું કંઈક ખાય. એટલે આપણે હાયલા જઈશું. સામે એક લારી દેખાય છે, ત્યાં આપણે હાયલા જઈ. તો સામે દુકાન છે અને આપણે અહીંયા કાંટો કરવા આવ્યા હતા. સામે જે રહ્યું ને કાંટો. આપણે કુતિયાદળ જીઆઈડીસી. આ એ બધી કંપનીઓ જ છે. જોવો તમે, બધા ગોડાઉન જ છે ફરતી બાજુ. એટલે હવે આપણે હાયલા જઈએ, આમ કંઈક નાસ્તો હોય તો જાય પછી ખબર પડે. આમે લારી તો દેખાય, ત્યાં જાય પછી ખબર પડે છે કે નહીં.
મિત્રો, આપણે જુઓ અહીં નાસ્તો કરવા આવતા રહ્યા છે અને નાસ્તામાં આપણે અહીંયા જુઓ ડુંગળીના ભજીયા ને એવું છે. જુઓ તમે, આપણે ડુંગળીના ભજીયા છે, પછી આ બાજુ સમોસા છે અને પકોડા છે. એટલે આપણે ડુંગળીના ભજીયા રે ટેસ્ટ કરી કેવા છે. અને અત્યારે જો ભાઈ, આપણે ગરમા ગરમ સમોસા બનાવે છે, જુઓ તમે. એટલે હવે આપણે નાસ્તો કરી લઈ, પછી પાછા હાલ્યા જઈએ ગાડીએ. હવે આપણે સામે જ ગાડી છે, જો સામે રહીને ત્યાં એની બાજુમાં જ આપણી ગાડી ખાલી થઈ છે. તો નાસ્તો કરી લઈ, પછી આપણે નીકળી અહીંથી. હા મિત્રો, આપણે જોવો નાસ્તો કરીને ગાડી આવતા રહ્યા છે અને અત્યારે જોવો આપણે અડધી ગાડી ખાલી થઈ ગઈ છે અને અત્યારે આપણે 12:30 થયા છે, એટલે વધીને હવે આ કલાકમાં આપણી ગાડી ખાલી થઈ ગઈ છે. તો આપણે અડધી ગાડી તો થઈ ગઈ છે, હવે વધીને હવે 3, 3.5 થપ્પી જેવું બાકી રહ્યું છે. એટલે હવે થોડા કલાક દોઢ કલાકમાં ગાડી ખાલી થઈ ગઈ છે અને પછી આપણે ટ્રાન્સપોર્ટરને ફોન કરી દઈ, એટલે આપણે કંઈક ભરવાનું સેટિંગ થાય. મિત્રો, આપણે જુઓ ગાડી ખાલી થઈ ગઈ છે અને ગાડી ખાલી કરીને આપણે કાંટો ને એવું કરાવી આવ્યા. એટલે હવે સીધા આપણે આવેલા છે વાંકાનેર. એટલે આપણે પાછું જે ગાડીના ટાયરની ખોલવાનું છે, જે આપણે કટ પડી ગઈ છે ને, એ આપણે કટ રહી, આપણે ટાયરવાળાને ફોન કર્યો હતો એટલે કીધું કે ભાઈ કટ રહી ઈવડી આપણે બુરાઈ દઈ છે, કેમ કે આપણે 40-45% જેવી નકશી છે. એટલે હવે આપણે ઈવડું ટાયર રહ્યું ને એ આપણે જવા દઈશું રિમોટ વાળાને ત્યાં, એટલે એ વ્યવસ્થિત કટ ને એવું ભરી દે એટલે આપણે ટાયર કમ્પ્લીટ થઈ જાય. એટલે હવે આપણે આયલા જાય હોટલે અને ત્યાં આપણે ટાયરો ને એવું બધું ખોલી નાખી, એટલે પછી આપણે વાંકાનેર આયલા જાય. અત્યારે જુઓ આપણે આ જીઆઈડીસી એરિયો છે. અને આપણે જે હાઈવે ઉપરથી અંદર આવ્યા હતા અડધો કિલોમીટર, કિલોમીટર જેવા, ત્યાં જ આપણે જીઆઈડીસી આવી ગઈ હતી.
એટલે હવે મિત્રો, આપણે હાઈવે ઉપર રહેલા જાય સીધા બાઉન્ડ્રી. મિત્રો, આપણે જુઓ હાઈવે ઉપર પહોંચી ગયા છે અને આ જુઓ, આપણે કુતિયાદળ, ચોટીલા, અમદાવાદનું બોર્ડ છે. અને આપણે આ બાજુ જીઆઈડીસીમાં ગયા હતા, આ બાજુ અંદરની સાઈડ. અને આપણે કુવાડવાળ્યું એ જે તો પાછળ રહી ગયું આમ. અને આપણે હવે સીધા એટલા જાય બાઉન્ડ્રી અને આગળ સીધું આપણે હવે આવશે આપણે જે નવું એરપોર્ટ બન્યું, હીરાસર એરપોર્ટ, એ આપણે આવશે. એટલે હવે આપણે હાલ્યા જાય અને સીધા આપણે હોટલે. એટલે આપણે ટાયરનું ને એ બધું કામ કરવાનું છે, એ બધું કરી નાખી. હવે મિત્રો, આપણે જુઓ હીરાસર એરપોર્ટ આગળ પહોંચી ગયા છે અને જે આપણે અંદરનો રસ્તો જાય ને એ સીધો આવેલો જાય આપણે એરપોર્ટ અંદર. અને આ આપણે બાઉન્ડ્રી પહેલા જ આવે છે હીરાસર એરપોર્ટ, ઇન્ટરનેશનલ એરપોર્ટ. આ બાજુ જો આપણે મકાઈના ડોડા ને માંડવી ને એ બધું વેચાય છે. અને અહીંયા સ્પીડ બ્રેકરે રાખ્યો જ છે આપણે એરપોર્ટ પહેલા જ તે. હા, જો આ સીધો રસ્તો રહ્યો ને એ વહી જાય આપણે એરપોર્ટ અંદર, હીરાસર એરપોર્ટ. જો અત્યારે અહીંયા આપણે પોલીસનું ચેકિંગ એ અહીંયા જ રોડ ઉપર જ છે. જો, એટલે આ પોલીસનું ચેકિંગ કર્યું એ આપણે ફોર વ્હીલર ને એને રોકવા વાળાનું છે. બાકી અંદરનું ચેકિંગ રહ્યું એ તો આપણે અંદરથી થતું હોય છે. એટલે હવે આપણે હાલ્યા જાય સીધા આપણે બાઉન્ડ્રી. એટલે આપણે ટાયરોનું ને એ બધું કામ કરવાનું છે એ કરી નાખી. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરવાનું ન ભૂલતા. એટલે હવે સીધા આપણે હાલ્યા જાય હોટલે, એટલે ટાયરોનું ને એ બધું આપણે કામ કરી નાખી. હવે મિત્રો, આપણે જુઓ બાઉન્ડ્રી પેલા ઊભા રહ્યા છે. એટલે આપણે કાલની જેમ આજે જ આપણે જુઓ માંડવી રહી આપણે શેકાવા ઊભા રહ્યા છે, કેમ કે આપણે રહ્યું એ બપોરે કાંઈ જમ્યા નતા. એટલે અત્યારે આપણે માંડવીનો ને ડોડાનો નાસ્તો કરી લઈ, કેમ કે અહીંયા અત્યારે જુઓ તાજે તાજી માંડવી શેકાતી હતી અને બાફેલા ડોડા છે.
જોવો તમે, આપણે આ માંડવી શેકાઈ છે અને આ માંડવી રહી તો આપણે આ દેશી છે અહીંની. અને કાલ આપણે ખાધી નહીં તો બધી મોટી માંડવી હતી, પણ આ આપણે એકદમ જોવો દેશી માંડવી છે. જોવો તમે, એક નંબર માંડવી છે. અને આપણે ડોડા છે અને આપણે એરપોર્ટ વટીને ઊભા રહ્યા છે. જો સામે આપણે એરપોર્ટ દેખાઈએ. અને અત્યારે હવે આપણે માંડવી શેકીને પછી આપણે હાલ્યા જાય હોટલે ટાયરોનું એનું કામ કરવા. અને આ માંડવી શેકવામાં વાર નથી લાગતી. જો આપણે 10-15 મિનિટમાં શેકી નાખી, 10 મિનિટે ન થઈ. જો એટલે હવે આપણે અહીંથી માંડવી લઈને નીકળી અને ચાલુ ગાડી આપણે ખાતા જઈશું અને હોટલ આવી જાય છે. હવે મિત્રો, આપણે જોવો વાંકાનેર પહોંચી ગયા છીએ અને હવે આપણે અહીંયા ગાડી પાર્કિંગમાં રાખી દીધી છે અને ટાયરનું કામ રહ્યું ને આપણે કાલ થવાનું છે. એટલે અત્યારે આપણે હવે જો વાંકાનેરથી નીકળી છે અને સીધા આપણે હેલા જઈ જસદણ. એટલે અત્યારે જો આપણે અહીંયા પાર્કિંગમાં ગાડી રાખી દીધી છે. જુઓ તમે, એ આપણે પાર્કિંગમાં રાખી દીધી છે. આપણે વાંકાનેર નુરાની કોમ્પ્લેક્સ છે, ની આપણે ગાડી રાખી છે અને બધી ગાડીઓ જોવા અહીંયા પડી છે. અને આપણે જો અહીંયા ભાઈબંધ રહ્યા એ આપણને તેડવા આવ્યા છે. એટલે હવે આપણે હોન્ડા લઈને હાલ્યા જાય સીધા જસદણ. હાલો, ચાલુ કરો એટલે આપણે જવા દઈએ. હવે મિત્રો, આપણે જુઓ વાંકાનેરથી નીકળી ગયા હતા અને આપણે આવડ હોટલે નાહી ધોઈને પછી સીધા આપણે નીકળી ગયા ચોટીલાથી જસદણવાળા રોડે. અને અત્યારે આપણે પહોંચ્યા છીએ લાખણકા. એટલે ત્યાં અત્યારે જુઓ આપણે ભેળ ને પાણીપુરી ને એવું મળતું હતું. એટલે અત્યારે જુઓ આપણે નાસ્તો કરવા ઊભા રહ્યા છીએ. જુઓ તમે, આપણે અહીંયા ભેળ બનાવે છે, એટલે આપણે ભેળ મગાવી છે. અને સામે જુઓ આપણે લાખણકા ગામ છે, ત્યાં અત્યારે આપણે ઊભા રહ્યા છીએ. આપણે આનંદપુર પહેલાં આવે છે, ત્યાં અત્યારે ઊભા રહ્યા છે. એટલે હવે આપણે નાસ્તો કરી લઈ, પછી અહીંથી આપણે નીકળી. મિત્રો, આપણે જુઓ નાસ્તો કરી નીકળી ગયા છે અને હવે સીધા આપણે આવેલા છે જસદણ. અને અત્યારે હવે આગળ આવશે આપણે આનંદપુર. અને આપણે હોન્ડામાં જોઈએ એવો વિડીયો નહીં ઉતરે, કેમ કે અત્યારે પવન બહુ આવે એટલે અવાજ બરોબર નહીં આવે. અને હવે આપણે આવેલા છે સીધા જસદણ.
અને આગળ હવે આપણે આણંદપુર ગામ આવશે, આણંદપુર, કમળાપુર ને સીધું આવશે જસદણ. અને આપણી પાસે હોન્ડા રહ્યું એ આપણે ભાઈબંધનું પલ્સર મોટરસાયકલ છે, એ લઈને આપણે હાલ્યા જઈએ છે. અને આગળ હવે સીધું આપણે આણંદપુર આવી જઈએ છે. અને હવે સીધા આપણે હાલ્યા જઈએ જસદણ. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે આપણે હાલ્યા જઈએ. હવે મિત્રો, આપણે જુઓ જસદણ પહેલાં બાખલવડ ગામ આવે છે, ત્યાં આપણે અત્યારે જો ઊભા રહ્યા છે. અને ઊભું રહેવાનું કારણ એ છે કે જે આપણે જે ખંભે લુંગી નાખીને એ લુંગી અત્યારે જો પવનના હિસાબે આપણે સીધી મોટરસાઇકલના ચેન ચક્કરમાં આવી ગઈ. એટલે એના હિસાબે જો લુંગી રહીને એ આખી આખી આપણે ચેનમાં વીંટાઈ ગઈ છે. જોવો તમે, આપણે ચેનમાં જોવો વીંટાઈ ગઈ. એટલે આપણે પવનના હિસાબે સીધે સીધી ઉડી ગઈ ને ઉડીને સીધે સીધી આપણે આવી ગઈ ચક્કરમાં. એટલે અત્યારે જુઓ આપણે આ આખી આખી લુંગી વીંટાઈ ગઈ. જો આ કટકા કરીને અત્યારે આપણે કાઢી. જોવો તમે, પવન આવતો તો ફૂલ અને એમાં આખી આખી લુંગી તમે જુઓ આમાં દેખાતી નથી, એટલી આખી આખી વીંટાઈ ગઈ છે. જોવો તમે આની અંદર. અને આ આપણે જસદણ પહેલાં બાખલવડ ગામ આવે ને એની પહેલાં આપણે ઊભા છે. ત્યાં અત્યારે જુઓ આપણે આ આવો બનાવ બન્યો છે. એટલે આપણે સીધી વીંટાઈ જ ગઈ, એટલે સીધે સીધું મોટરસાઇકલ ઊભું જ રહી ગયું. એટલે આપણને સીધું જોયું કે તો ખંભે લુંગી જ રીધી એમાં વીંટાઈ ગઈ હતી. એટલે આપણા ભાઈ એટલા સારા હતા કે આપણે મોટરસાઇકલ પીડું પીડું નહીં અને કાંઈ થયું નહીં. એટલે હવે આપણે આ લુંગી કાઢી લઈ પહેલાં, પછી આપણે અહીંથી નીકળી. અને આપણે જસદણ પહેલાં 5-7 કિલોમીટર પહેલાં જવું થયું છે. એટલે હવે આપણે આ લુંગી પહેલાં કાઢી નાખી, પછી આપણે અહીંથી નીકળી. હવે મિત્રો, આપણે જુઓ લુંગી નીકળી ગઈ છે અને કમ્પ્લીટ જોવો થઈ ગયું છે. જો લુંગીને આપણે કટકે કટકા કરી નાખ્યા છે, જોવો તમે. એટલે હવે લુંગી રહી આપણે અહીંયા જ નાખી દઈ, કેમ કે આપણે હવે આનું કંઈ કામ છે નહીં. એટલે હવે આપણે અહીંથી નીકળી અને સીધા આપણે આયલા જાય ઘરે.